સુરતમાં આંગણવાડી બની અસામાજિક તત્વોનો અડઘો. વિજયનગરની આંગણવાડીમાં દારૂની બોટલો જોવા મળી. આંગણવાડીના પરિસરમાં ઢગલાબંધ ખાલી દારૂની બોટલો જોવા મળી. એક તરફ નાના ભૂલકાઓ મેળવી રહ્યા છે અભ્યાસ, તો બીજી બાજુ છે દારૂની બોટલો. રાત્રિ દરમિયાન અસામાજિક તત્વો કરતા હોય છે અહીં દારૂની મહેફિલ. 50 મીટરમાં જ ઉધના પોલીસ ચોકી આવી હોવા છતાં સામાજિક તત્વો મનાવી રહ્યા છે દારૂની મહેફિલ.
તમે જોઈ રહ્યા છો SD news channel, phasor શેખની સાથે.